મેં અને અમે બંને 20 વર્ષ અહીંયા પૂરી નિષ્ઠાથી કામ કરવાનો પ્રયત્ન કર્યો છે, પણ છતાં માણસ છે, ક્યારેક કંઈક ચૂક થતી હોય, કંઈક કહેવાય ગયું હોય, બાળકોને પણ કંઈક કહેવાય ગયું હોય, કાંઈ અમે હંમેશા તમારા સારા અને ભલા માટે કીધું હશે, પણ તમને કદાચ ન ગમ્યું હોય તો અમે ક્ષમા ચાહીએ.
નવું જીવન આપનાર ચોમાસાએ વૃક્ષો પાસેથી વિદાય માંગી. નવું જીવન આપનાર ચોમાસાએ વૃક્ષો પાસેથી વિદાય માંગી. પર્ણો આખી રાત રડ્યા અને સવારે ઝાકળથી બધાય ભીંજાઈ ગયા. તો મિત્રો, આવું જ ક્યાંક બન્યું છે રાણપરડા કેન્દ્રવતી શાળામાં, જે લક્ષ્મીબેન પટેલ અને સુનિલભાઈ પટેલ જે દંપતી 20 વર્ષથી એક જ શાળામાં ફરજ બજાવતા હતા અને તેના વિદાય સમારોહમાં આ કાર્યક્રમ યોજાયો હતો. તો આ દંપતીના વિદાય સમારોહમાં સરસ્વતી સન્માન કાર્યક્રમ યોજાયો હતો. તો ચાલો મિત્રો, કાર્યક્રમ નિહાળીએ.
ત્યારે આપણી વચ્ચે રામજી શેઠ ઉપસ્થિત નથી, એમનું કામ એ નીકળી ગયા છે, પરંતુ તેઓ રશ્મિબેન અને સુનિલભાઈને 5100 રૂપિયા આપી, બંનેને 5100 5100 રૂપિયા આપી અને એમનું સન્માન કરે છે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. હા, સુનિલભાઈ અને રશ્મિબેનને 5100 ને 5100 રૂપિયા ભેટ મળેલ છે. એ પૈસા સુનિલભાઈ તરફથી અને રશ્મિબેન તરફથી શાળાને પરત ભેટ આપવામાં આવે છે. ખૂબ ખૂબ આભાર. હું એસએમસી કમિટીના બહેનો છે એમને વિનંતી કરીશ કે તેઓ રશ્મિબેન પટેલને વિદાય વંદના અર્પણ કરે. આવો બેન. ખૂબ ખૂબ આભાર. હવે આ શાળામાંથી જ્યારે સુનિલભાઈ અને રશ્મિબેન જઈ રહ્યા છે ત્યારે તેઓ હૃદયથી તો અમને યાદ રાખશે જ, કારણ કે એમણે આટલો સમય અમારી સાથે વિતાવ્યો છે. પરંતુ એવું કંઈક ઉદ્દીપક અમે આપવા માંગીએ છીએ, એને સ્મૃતિ ચિહ્ન આપવા માંગીએ છીએ કે જોવે ને અમને યાદ કરે. તો હું ranparada Shala પરિવારના સ્ટાફને વિનંતી કરી.
ખૂબ ખૂબ આભાર આપવામાં આવે છે. હું મધ્યાહન ભોજનના બહેનોને વિનંતી કરીશ કે તેઓ ડીશ સ્વીકારે. પ્રતિક રૂપે એક ડીશનો સેટ તેઓ સ્વીકારે. વંદનાબેન ને બહેનો આગળ વધારે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. ખૂબ સુંદર મજાની સારી ગુણવત્તાવાળી 200 નંગ જેટલી ડીશો રશ્મિબેન પટેલ તરફથી શાળાને ભેટ આપવામાં આવે છે. અને ખૂબ ખૂબ આભાર. અને શાળા પરિવાર છે એ એક અહીંયા પ્રાર્થના હોલમાં નાનું એવું મંદિર બનાવવા ઈચ્છીએ છીએ આપણે, અને એમાં મૂર્તિ છે એનો આપણે ઘણા સમયથી અલગ અલગ કાર્યક્રમોમાં જે ફાળો થતો હોય એમાંથી જે બેલેન્સ વધતી હોય એમાંથી એનો આપણે ભેગા કરીએ છીએ, અને એક પૈસામાંથી આપણે એક નાનું એવું માતાજીની મૂર્તિ અને મંદિર બનાવવા ઈચ્છીએ છીએ. તો એમાં સુનિલભાઈ પટેલ તરફથી 20,000 જેટલો ફાળો આપવામાં આવે છે. આપણે જોરદાર તાળીઓથી વધાવી લઈએ. શાળા પરિવાર રશ્મિબેન પટેલ અને સુનિલભાઈનો ઋણી રહેશે. ખૂબ ખૂબ આભાર.
ઉપસ્થિત મેં મંચસ્થ મહાનુભાવો, બીઆરસી સ્ટાફ, ગ્રામજનો, અમે બંને 20 વર્ષ અહીંયા પૂરી નિષ્ઠાથી કામ કરવાનો પ્રયત્ન કર્યો છે, પણ છતાં માણસ છે ક્યારેક કંઈક ચૂક થતી હોય, કંઈક કહેવાય ગયું હોય, બાળકોને પણ કંઈક કહેવાય ગયું હોય, અમે હંમેશા તમારા સારા અને ભલા માટે કીધું હશે, પણ તમને કદાચ ન ગમ્યું હોય તો અમે ક્ષમા ચાહીએ. બાકી બધા સ્ટાફ મિત્રોએ અમારું તો આપણે જાતે કાંઈ બોલવાનું ન હોય, આ તમે બધા છો ઉપસ્થિત છો એ અમારા માટે ઘણું બધું છે. એટલે અમારાથી કાંઈ સ્ટાફ મિત્રોને કે ગ્રામજનોને કે કાંઈ ચૂક થઈ હોય તો ક્ષમા માગીએ અને અમને સદા યાદ રાખો એવી તમારા માટે અપેક્ષા રાખીએ. બસ.
આભાર રશ્મિબેન.
વિશાલભાઈ પણ એક ગિફ્ટ લાવ્યા છે સુનિલભાઈ અને રશ્મિબેન માટે, તાળીઓથી વધાવશું.